નમસ્કાર દર્શક મિત્રો, એમડી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
ગણવા ગામે આગથી જે ઘર બળીને ખાખ થઈ ગયું હતું તે પરિવારની વ્હારે આદિવાસી સમાજ આવ્યો. વધુ વિગત જોઈએ તો પોશીના તાલુકાના ગણવા ગામે નવ એપ્રિલની સાંજે ઘરમાં કોઈ હાજર નહોતું, ત્યારે જગદીશભાઈ કાળાભાઈ ધ્રાંગીના ઘરમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ઘરની અંદર રહેલ અનાજ અને ઘરવખરીની તમામ સામગ્રી બળી અને ભસ્મીભૂત થઈ ગઈ હતી. આ દુઃખદ ઘટના અંગે ખબર પડતા આજરોજ આદિવાસી જનજાગરણ સમિતિ, આદિવાસી એકલવ્ય શ્રમિક સંગઠન પોશીના, બિરસા મુંડા ગ્રુપ, હળદ દાતા વગેરેના અગ્રણીઓ, યુવા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અનાજ, ચોખા, કરિયાણાની કીટ આપી હતી અને આગમાં બળી ગયેલ ઘરના ભાગના સમાજના સાથ સહકારથી ઈંગલો પતરા નાખી આપવા માટે પીડિત પરિવારને સાંત્વના આપ્યું હતું. દિનેશ ગમાર, પોશીના, સાબરકાંઠા.
પોશીના તાલુકાના ગણવા ગણવા ગામમાં ઉપસ્થિત છીએ. તારીખ નવ એપ્રિલના રોજ સાંજના પાંચ વાગે ગણવા ગામના જગદીશભાઈ કાળાભાઈ ધ્રાંગીના ઘરમાં અચાનક આગ લાગતો આપ જુઓ છો એમનો એમનું ઘર, ઘરની અંદર રહેલો અનાજ, અન્ય ઘર વખરી બધું જ બળીને ભસ્મીભૂત થઈ ગયું છે. ત્યારે આજે અમે આદિવાસી જન જનજાગરણ સમિતિના કાર્યકર્તાઓ અને શ્રમિક સંગઠન પોશીના તાલુકાના સૌ કાર્ય કાર્યકર્તા ભાઈઓ તેમજ દોતા તાલુકાની અંદરથી પણ આદિવાસી સમાજના ચિંતક ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે. અને આજે પરિવારના ઉપર જે આફત આવી જે પડી છે તેમાં સમસ્ત આદિવાસી સમાજ તન મન ધનથી સહયોગ કરે તેવી અપીલ કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.